નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. શું NOTA સિસ્ટમ બંધ થઈ ગઈ છે? લોકો આ પ્રકારેની ચર્ચાઓ શરૂ કરી દીધી છે. NOTA તમને યાદ તો છે ને? ચૂંટણીમાં જ્યારે તમે મતદાન કરવા જાઓ અને તમને એક પણ ઉમેદવાર પસંદ ના આવે તો તમે નોટાનો વિકલ્પ અપનાવી શકો છો, પોતાનો મત આપી શકો છો. પરંતુ ચૂંટણી અધિકારી દ્વારા લોકસભાની ચૂંટણીઓની જાહેરાત પ્રસંગે 1.5 કલાકથી વધુ સમયની પત્રકાર પરિષદ કરી, પરંતુ નોટાનું ઉલ્લેખ સુદ્ધા ના કર્યો. કેમ? નવા જે વોટર આવ્યા છે તેમને ખાલી આપણે વોટ કરવા જજો એના માટે અવેર કરવાના છે કે પછી NOTA વિશે પણ અવેર કરવું જરૂરી છે? કેમ કે જે ઉમેદવારને કોઈ પણ જે મતદાતા છે જેને કોઈ ઉમેદવાર પસંદ ના આવે તો એ NOTA ઉપયોગ કરી શકે છે. આજે અમે NOTA વિશે એટલા માટે ચર્ચા કરી રહ્યા છે કે દેશની રાજનીતિમાં 1 ટકો જો મત આમથી તેમ થાય તો સરકારો બદલાઈ જાય છે. પાછલા લોકસભાની ચૂંટણી 2019માં 1% લોકોએ મતદાન જે કર્યું હતું એ નોટામાં કર્યું હતું. સૌથી વધારે 2% મતદાતાઓએ બિહારમાં નોટામાં મતદાન કર્યું હતું. જે લોકો રાજનીતિને જાણતા હોય અને મતોની ગણતરીને સમજતા હોય તે જાણતા હશે કે 1% વોટ આમથી તેમ થઈ જવું આ સંપૂર્ણ ચૂંટણીના પરિણામોને બદલી નાખે છે. લાખોની સંખ્યામાં જે દેશમાં NOTA પર લોકો બટન દબાવતા હોય એ નોટાનો પ્રચાર કેમ થતો નથી? રાજકીય પાર્ટીઓ તો સ્વાભાવિક છે કે પ્રચાર ના કરે. રાજકીય પાર્ટી તો કોઈ પણ મતદાતાને એવું જ કહે કે તમે અમને મત આપો, પરંતુ ચૂંટણી અધિકારીઓ તો કમસે કમ કહી શકે છે મતદાતાઓને કે તમે મતદાન કરવા અવશ્ય જાઓ, જો તમને કોઈ ઉમેદવાર ના ગમે તો તમે નોટાની પસંદગી કરી શકો છો. ખાસ કરીને જે નવા મતદારો આવ્યા છે એ નવા મતદારોને તો જાગૃત કરવાનું કામ ચૂંટણી અધિકારીનું જ છે. તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાહેરાતમાં જ્યાં ચૂંટણી અધિકારીની કોઈ જાહેરાત આવી હોય તેમાં તમે નોટાની અવેરનેસ વિશે કોઈ જગ્યાએ જોયું છે? તો પછી આવું કેમ? 2013માં સર્વોચ્ચ અદાલતના આદેશ બાદ આ NOTA સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી. લોકોમાં જાગૃતતા પણ આવી. 2014માં જ્યાં લોકોએ નોટાના બટન દબાવ્યા તેના કરતાં વધુ 2019માં નોટાના બટન દબાવ્યા છે. દેશના કુલ મતદારોમાં 1% મતદારોએ નોટાને પસંદ કર્યું છે, એટલે કે એમને કોઈ પણ ઉમેદવાર પસંદ નથી આવ્યો. આપ કલ્પના કરો કે હજી તો નોટાનો એટલો બધો પ્રચાર પ્રસાર નથી. જો પ્રચાર પ્રસાર યોગ્ય રીતે થઈ જાય તો આ પર્સન્ટેજ કેટલા વધી જાય અને તમે સમજી શકો છો કે 1 કે 2% મત જો આમથી તેમ થાય તો સીટોની સંખ્યા પણ બદલાય અને સરકારો પણ બદલાઈ જાય.
પરંતુ આપણા દેશમાં આ દુર્ભાગ્ય છે કે જે મારો હક છે તેના વિશે મને ખબર નથી અને જે લોકોની આ ડ્યુટી છે કે મારા હક વિશે મને માહિતી આપે તેઓ આવી કોઈ માહિતી આપતા નથી. ચૂંટણી કમિશનર દ્વારા માત્ર એટલું જ કહેવામાં આવે છે કે તમે મતદાન અવશ્ય કરો, પરંતુ મતદાન કરવા જ્યારે વ્યક્તિ ત્યાં જાય અને ત્યાં જઈને એને એવું લાગે કે મને કોઈ પણ ઉમેદવાર પસંદ નથી, તો તેને એક વિકલ્પ આપવામાં આવ્યો છે કે તે NOTA અપનાવી શકે છે. પરંતુ આવી કોઈ પણ પ્રકારની જે માહિતી છે એ ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવતી નથી કે પછી એવી રીતે આપવામાં આવે છે કે લોકો સુધી પહોંચતી નથી. આ કાયદો એટલા માટે જ બનાવવામાં આવ્યો હતો કે વધુમાં વધુ મતદાન થાય. લોકો જ્યારે ઉમેદવારને પસંદ નહોતા કરતા ત્યારે મતદાન કરવા નહોતા જતા, ત્યારે આ નિયમ બનાવવામાં આવ્યો કે તમે મતદાન તો કરો, જો તમને ઉમેદવાર પસંદ ના આવે તો તમે NOTA દબાઈ દો. પરંતુ હવે તો નોટાનો પ્રચાર જ બંધ થઈ ગયો છે અને મતદાતાઓ જે હવે નવા મતદાતાઓ આવશે તેમને તો આપણે માહિતી આપવી જ પડશે કે તમારી પાસે NOTA પણ છે, જો તમને કોઈ ઉમેદવાર પસંદ ના આવે તો તમે NOTA પણ દબાવી શકો છો.